Surat શહેરના athva વિસ્તારમાં બે ઈસમને e-cigarette કિંમત રૂ.2,88,000ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજીની ટીમ. sog પોલીસની અલગ અલગ ટીમ દ્વારા હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, e-cigarette, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તેમજ ટોબેકો પ્રોડક્ટ્સ હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી હતી. તે દરમિયાન sog પોલીસે ખાનગી બાતમીના આધારે સુરત શહેરના ભાગા તળાવ jantamarket પાસે સહારા માર્કેટના પહેલા માળે પ્લોટ નંબર 101 ખાતે આવેલ ટાઈમ્સ વર્લ્ડ નામની દુકાનમાં રેડ પાડીને આરોપી એક અનસ યુસુફભાઈ ગડિયારી, રહેવાસી ક્વોલિટી હોટલની બાજુમાં મકાઈ પુલ નાનપુરા અને બે અદનાન યુસુફભાઈ ગડિયારી, ક્વોલિટી હોટલની બાજુમાં મકાઈ પુલ નાનપુરા સુરતવાળાને પકડીને તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ અલગ અલગ કંપનીની e-cigarette નંગ 68 તેમજ ઈ સિગરેટની ફ્લેવરવાળી બાટલીઓ નંગ 430 તમામને કુલ કિંમત રૂ.2,88,000ની મત્તાનો મુદ્દામાલ કબજો કરીને પોલીસે ગુનો રજીસ્ટર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.